હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સ્ટ્રોબેરીનો શરબત બનાવીશું, જે આપણે લાંબા સમય સુધી આને સ્ટોર કરી શકીએ અને ગરમીની સિઝનમાં પણ તમે આને લઈ શકો છો. અત્યારે સ્ટ્રોબેરીની સિઝન છે તો તમે આ રીતે શરબત બનાવી અને સ્ટોર કરી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં અડધો કિલો સ્ટ્રોબેરી લીધેલી છે અને મોટા ત્રણ કપ ખાંડ લીધેલી છે. અને તમે પીસીને પણ લઈ શકો છો અને મેં આખી લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સ્ટ્રોબેરીનું કટિંગ કરી લેશું. તો સૌપ્રથમ આપણે સ્ટ્રોબેરીનું કટિંગ કરી લેશું. અને આપણે મીડિયમ સાઇઝનું કટિંગ કરવાનું છે. તમારે પીસવા હોય તો તમે પીસી પણ શકો છો, પણ આ રીતના ક્રંચ મોઢામાં આવે તો આપણને ટેસ્ટી લાગે છે. પણ પીસી શકો છો, પણ આપણે આ રીતે મીડિયમ સાઇઝનું કટિંગ કરી છે, જેથી કોઈ પણ આપણે શરબત બનાવીએ કે લચ્છી કે સ્મૂધી કાંઈ પણ બનાવીએ તો તેમાં આના ક્રંચ આવે તો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. સ્ટ્રોબેરી મોસ્ટ ઓફ બધાને ભાવતી હોય છે, કારણ કે આનો ટેસ્ટ ખાટો મીઠો હોય છે, તેના હિસાબે આ બધાને ભાવતી હોય છે અને આ હેલ્થ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આમાં વિટામિન સી અને વિટામિન કેનું પ્રમાણ રહેલું હોય છે. તેમજ હૃદયની બીમારી છે, બ્લડ પ્રેશરની તકલીફ છે, તેના માટે પણ આ ખૂબ જ ફાયદો કરે છે. જે લોકોની પાચન શક્તિ નબળી છે તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. કટિંગ કરી લીધું છે, તો હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. તો આપણે ગેસને ચાલુ કરી દીધું છે, તો આમાં આપણે સ્ટ્રોબેરી એડ કરી દઈશું. ત્યારબાદ ખાંડ એડ કરીશું. તમે આમાં સરખા ભાગની પણ ખાંડ એડ કરી શકો છો અને વધારે મીઠું કરવું તો તમે વધારે પણ ખાંડ એડ કરી શકો છો. ઘણા લોકોને આ રીતે જો પીસીસ ન ભાવતા હોય તો તમે આ સ્ટેજ ઉપર તેને ગ્રાઇન્ડરની મદદથી પીસી શકો છો અને કાં પાઉંભાજીનું મેસર આવે છે તેનાથી પણ તમે આને મેશ કરી શકો છો.
તો હજી આપણે પાંચ મિનિટ રહેવા દેશું. તો આપણે આ રેડી થઈ ગયું છે. તો આપણે એક બાઉલમાં જોઈ લેશું. તો આપણે આ રેડી થઈ ગયું છે. તો થોડુંક આપણે એક બાઉલમાં કાઢી અને ચાસણીને ચેક કરી લેશું. તો આપણી ચાસણી એકદમ ઘાટી થઈ ગઈ છે અને આ શરબત રેડી થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લેશું. આ રીતે આપણે સેજ ચીકણું લાગે તેવી આપણે ચાસણી કરવાની છે. આપણે આમાં તાર કે એવું કાંઈ જોવાનું નથી. આને ઠંડુ કરી લેશું આપણે. ત્યારબાદ આપણે કાચની બોટલમાં ભરી લેશું. આ ઠંડુ થાય એટલે ઘાટું થઈ જશે. જેમ બજારમાં શરબત શીશામાં મળે છે તે જ રીતે આ રેડી થઈ જશે. તો હવે આપણે આને બરણીમાં ભરી લેશું. આ શરબતથી તમે કોઈ પણ રેસીપી બનાવી શકો છો. આપણે આમાં એક્સ્ટ્રા ફ્લેવર કે ફૂડ કલર પણ એડ કરેલ નથી આપણે આમાં. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું સ્ટ્રોબેરીનો શરબત. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.